એક બાપ પોતાના પરિવાર માટે દિવસ રાત મહેનત કરતો હતો, પરંતુ તેનો દીકરો ખૂબ જ આળસુ અને ઉડાવ હતો. એક દિવસ બાપે કહ્યું, સાંજ સુધીમાં મને સો રૂપિયા કમાઈને આપ, નહીં તો ઘરે નહીં આવતો. છોકરો એની મમ્મી પાસે ગયો, સો રૂપિયા માંગ્યા ને પપ્પાને આપી દીધા. બાપે કહ્યું, આલે માચીસ, એને સળગાવી દે. અને છોકરાએ કંઈ વિચાર્યા વગર નોટ સળગાવી દીધી. બીજા દિવસે બાપે કહ્યું, મારે તારા કમાયેલા પૈસા જોઈએ છે, કોઈની પાસેથી લીધેલા નહીં. કમાઈ ના શકે ને તો ઘરે નહીં આવતો. દીકરાને આ વખતે લાગી આવ્યું. એક હોટલમાં કામ માટે પૂછવા ગયો. માલિકે એને કામ સોંપી દીધું. વાસણ સાફ કરવા અને ટેબલ સાફ કરવા વગેરે કરતા કરતા પરસેવે રેબ જેબ માંડ માંડ આખો દિવસ કાઢ્યો. ત્યારે સાંજે એ માલિકે એને સો રૂપિયા આપ્યા. ઘરે આવી પપ્પાને નોટ આપી તો પપ્પાએ કહ્યું, આલે માચીસ, સળગાવી દે. અને છોકરો ગુસ્સે ભરાયો અને કહ્યું, હા, મારા પરસેવાની કમાણી છે, આને હું કેમ સળગાવું? ત્યારે બાપે કહ્યું, તો બેટા, તું જે પૈસા ઉડાવે છો ને એ પણ મારા પરસેવાની જ કમાણી છે. અને દીકરાને સમજાયું પૈસાનું મહત્વ. મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે કમેન્ટ કરજો અને વીડિયો ગમે તો લાઈક અને શેર પણ.